હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ અડદની દાળ અને એ પણ એકદમ દેશી રીતે, જેમ કે ગામડાની અંદર આપણે ચૂલે દાળ બનાવતા હોઈએ તો જે ટેસ્ટની દાળ બને છે એ જ રીતથી અને એવા જ ટેસ્ટની દાળ આજે આપણે બનાવવાના છીએ. તો એના માટે મેં અડદની ઘરે બનાવેલી દાળ લીધી છે. આ એક વાટકી છે નાની, એને આપણે એક બાઉલમાં લઈ લઈએ અને એને સરસ રીતે 4થી 5 પાણીએ ધોઈ અને ચોખ્ખી કરી નાખીએ. અને અહીંયા મેં કુકરની અંદર એક લોટો પાણી છે એ ગરમ કરવા માટે મૂકી દીધું છે. જ્યાં સુધીમાં આપણે દાળ ધોઈ નાખીને ચોખ્ખી કરી નાખીએ ત્યાં સુધીમાં આપણું પાણી પણ સરસ ગરમ થઈ જશે. તો પહેલાં આપણે દાળને ધોઈ નાખીએ. પાણી લઈ અને આ રીતે આપણે દાળને ચોળી અને સરસ રીતે ચોખ્ખી કરી નાખવાની છે. પછી ઉપરનું પાણી છે, ફોતરાનો ભાગ નીકળે તો એ પણ આપણે કાઢી નાખીશું. તો આપણી દાળ છે એ સરસ ધોઈને ચોખ્ખી થઈ ગઈ છે. હવે આપણું પાણી છે ને એ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો એની અંદર આપણે છે ને હળદર નાખવાની છે. તો અહીંયા હું 1 ચમચી હળદર નાખું છું અને એની સાથે આપણે મીઠું પણ એડ કરી દેવાનું છે. તો અડધી ચમચી જેટલું હું મીઠું એડ કરું છું. હળદર શા માટે? તો કે ગરમ પાણીની અંદર આપણે જ્યારે હળદર નાખીએ અને પછી દાળને આપણે એમાં બાફીએ ને તો એમાં કાચી હળદરની સ્મેલ ના આવે. જો અત્યારે આપણે બાફવામાં હળદર ન નાખીએ અને પછી જો આપણે જ્યારે વઘારશું ત્યારે હળદર નાખશું ને તો એમાં કાચી હળદરની સ્મેલ આવે. અને બાફવાની અંદર આપણે મીઠું અને હળદર નાખી દીધા હોય ને તો દાળ છે ને એને એકદમ સરસ કલર ચડી જાય અને હળદર છે એ પણ પાકી જાય. તો હવે આપણે દાળને પાણીની અંદર ઓરી દઈએ. દાળને આપણે ઉકળતા પાણીમાં નાખી દેવાની છે અને કુકરનું ઢાંકણ છે એ બંધ કરી અને ધીમા ગેસે આપણે એને 4 વિસલ વગાડી લેવાની છે. એટલે આપણી દાળ છે એ એકદમ સરસ મેશ થઈ જશે. દાળ આપણી બફાઈને ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી બનાવી લઈએ. તો અહીંયા મેં 20 જેટલી લસણની કળી લીધી છે, મીડિયમ સાઇઝની છે કળી, અને એની અંદર આપણે મીઠું અને લાલ મરચું એડ કરી દઈએ. તો અહીંયા 5 ચમચી જેટલું મીઠું એડ કરું છું, જેથી ઝડપથી લસણ છે એ પીસાઈ જાય. અને લગભગ 1.5 ચમચી જેટલી આપણે ચટણી નાખીશું અને એને આ રીતે આપણે લઢી લેવાનું છે. ધીમે ધીમે આ રીતે લઢી અને એની ચટણી બનાવી લેવાની છે. અધકચરી ચટણી બનાવવાની, જેથી દાળની અંદર એનો ટેસ્ટ છે ને એકદમ સરસ આવે. તો જો આપણી ચટણી છે એ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને આ રીતે ચમચીની મદદથી ભેગી કરી લેવાની છે. અને ચટણી છે ને એકદમ મીણ જેવી નહીં કરવાની, પણ અધકચરું રાખવાનું, એટલે ટેસ્ટ છે ને લસણનો આવે સરસ. તો આવી આપણી ચટણી તૈયાર થઈ. જો આપણી દાળ પણ સરસ મેશ થઈ ગઈ છે અને બફાઈ ગઈ છે. હવે આપણે એક પેનને ગરમ મૂકી દઈએ અને એની અંદર તેલ નાખી દઈએ.
તેલ થોડુંક ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી હિંગ નાખી દઈએ અને આપણી જે લસણની ચટણી બનાવી હતી એમાંથી અડધી ચટણી નાખી દઈશું. ફૂલ તેલ આવી જાય ને તો આ ચટણી છે ને એ બળી જાય, એટલે તેલ ઓછું ઓછું આવે ને ત્યારે જ આપણે આ હિંગ અને લાલ મરચું બે નાખી દેવાનું છે. આ રીતે ચટણી છે એને આપણે તેલની અંદર કકડાવવાની છે. સરસ રીતે જો આપણી ચટણી છે કકડી જાય એટલે એની અંદર આપણે દાળ નાખી દેવાની છે. આ રીતે આપણે દાળ છે એનો ખાલી લસણની ચટણીની અંદર જ વઘાર કર્યો છે અને થોડીક વાર મિક્સ થવા દેવાનું. અને આપણને એમ લાગે કે આની અંદર પાણી ઓછું પડે છે તો આપણે જેવી કન્સિસ્ટન્સી રાખવી છે એ મુજબ આપણે એની અંદર પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે થોડુંક અડધા કપ જેટલું પાણી ઉમેરીએ છીએ અને સરસ રીતે મિક્સ કરીને થોડી વાર માટે એને ચડવા દેવાનું છે. દાળ તો આપણે સરસ બફાઈ ગયેલી જ છે, પણ આપણે જે વઘાર કર્યો છે ચટણીમાં એ બરાબર મિક્સઅપ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. હવે આમાં મીઠું નાખવાની જરૂર નથી, કારણ કે આપણે બાફતી વખતે જ અડધી ચમચી મીઠું નાખ્યું હતું અને લાલ મરચું જે આપણે લાલ ચટણી બનાવી છે લસણની એની અંદર પણ આપણે મીઠું નાખ્યું છે. તો આપણી અડદની દાળ છે એ સરસ તૈયાર થઈ ગઈ છે. અને તમને જો આની અંદર કોથમીરના પાન ભાવતા હોય, કોથમીર ભાવતી હોય તો આપણે એની અંદર ધાણાભાજી નાખવાની અને નહીંતર એમનેમ જ રહેવા દેવાની. જો આપણી દાળ છે એ ઉકળવા લાગી છે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, નહીંતર નીચે છે એ થોડી થોડી દાજી જાય તો એનો ટેસ્ટ છે એ અલગ થઈ જાય. તો આ રીતે આપણી અડદની દાળ બની ગઈ છે. અને પીરસતી વખતે એની અંદર આપણે આ જે લાલ મરચું એની લસણવાળી ચટણી જે બનાવી છે એ પણ સાથે એને પીરસી દેવાની છે, જેથી કરીને એનો ટેસ્ટ છે ને એ બમણો થઈ જાય. તો આ રીતે આપણે અડદની દાળ છે એ બનાવી છે. તમે પણ એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો અને એકદમ દેશી રીત છે અને એકદમ ઓરિજિનલ ટેસ્ટ આવે છે આ રીતે દાળ બનાવો ને એટલે. તો ચોક્કસથી આ વખતે આ રીતે અડદની દાળ બનાવજો.